હાય ફ્રેન્ડ્સ, મારા કિચનમાં તમારું સ્વાગત છે. આઈ એમ રિંકુ અને આજે હું બનાવી રહી છું મસાલા ગાર્લિક બ્રેડ. આ રેસીપીની રિક્વેસ્ટ મારી ફ્રેન્ડે મોકલી છે. એને આ રેસીપી ઓવન વગર બનાવી છે. તો આજે હું બતાવીશ મસાલા ગાર્લિક બ્રેડ કુકરમાં કેવી રીતે બનાવાય છે. તો એના માટે જોઈશે 2 કપ મેદો, 1.5 ટીસ્પૂન ઈસ્ટ, 1 કપ ગરમ દૂધ, 1 ટીસ્પૂન ઓરેગાનો, 1 ટીસ્પૂન પાર્સલે, 2 ટેબલ સ્પૂન બટર, 1 ટીસ્પૂન ખાંડ, 4થી 5 લસણની કળીઓ. હું રેકમેન્ડ કરીશ કે તાજું લસણ લો, કારણ લસણની રેડીમેડ પેસ્ટ નથી લેવાની, કારણ કે તાજા લસણથી ટેસ્ટ સરસ આવશે. 1 ટીસ્પૂન રેડ ચીલી ફ્લેક્સ, મીઠું સ્વાદ પ્રમાણે. હવે દૂધને માઇક્રોવેવમાં 20 સેકન્ડ માટે ગરમ કરી લો, વધારે ગરમ નથી કરવાનું. હવે દૂધમાં ખાંડ ઉમેરો અને ઈસ્ટ પણ ઉમેરો અને થોડું હલાવી લો. ધ્યાન રાખો, વધારે મિક્સ નથી કરવાનું, હલકા હાથથી હલાવવાનું છે. બસ આટલું જ. હવે એને 10 મિનિટ રેસ્ટ આપો, જેથી કરીને ઈસ્ટ સારી રીતે મિક્સ થઈ જાય. તો 10 મિનિટ થઈ ગઈ છે. ઈસ્ટ જે છે એ પણ એક્ટિવ થઈ ગયું છે. હવે હું એને મેંદામાં ઉમેરીશ, મિક્સચરને મેંદામાં ઉમેરીશ અને સારી રીતે મિક્સ કરી લઈશ. હાથથી બધું સારી રીતે મિક્સ કરી લો, કોઈ લમ્પ્સ ના રહેવા જોઈએ. જ્યારે પણ તમે ઈસ્ટ ઉમેરો ત્યારે ધ્યાન રાખો, ખાંડ પણ ઉમેરવાની છે, કારણ કે ખાંડ એ ઈસ્ટનું ફૂડ છે. અને દૂધ પણ ગરમ ગરમ જ લેવાનું છે, કારણ કે ઠંડા દૂધમાં ઈસ્ટ એક્ટિવ નહીં થાય, તો દૂધ ગરમ જ લેવાનું છે. હવે હું એમાં થોડું પાણી ઉમેરીશ. ઓલમોસ્ટ હાફ કપ પાણીની જરૂર પડશે તમારે. બ્રેડનો ડો રોટી કે ચપાટી જેવો હોવો જોઈએ, તો બહુ કડક ડો નથી બાંધવાનો.
તો આપણો ડો તૈયાર છે. તમે જોઈ શકો છો, આ એકદમ નરમ નથી અને કડક પણ નથી. તો આવી કન્સિસ્ટન્સી હોવી જોઈએ. આપણો ડો તૈયાર છે. હવે હું એને કપડાથી ઢાંકી અને ડાર્ક પ્લેસ પર 1 કલાક માટે રેસ્ટ આપીશ. તો 1 કલાક થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, આ ડબલ થઈ ગયો છે. તો હવે હું એમાં મસાલા ઉમેરીશ. મીઠું, parsley, oregano, red chilli flakes, લસણ અને બટર. બટર રૂમ ટેમ્પરેચર પર હોવું જોઈએ. હવે બધાને સારી રીતે મિક્સ કરી લો. મિક્સર બધું સારી રીતે મિક્સ થવું જોઈએ. લોટ અને મસાલા બધા સારી રીતે મિક્સ થવા જોઈએ. તો આવી રીતે મિક્સ કરતા રહો અને મસળતા રહો. આ પ્રોસેસમાં સૌથી વધારે ટાઈમ જાય છે, કારણ કે આપણે એને ઓછામાં ઓછું 10 મિનિટ મસળવો પડે છે લોટને. તો મેં આ વાસણ લીધું છે અને એને મેં ઓલરેડી ગ્રીસ કરી અને ડસ્ટ કરી લીધું છે. હું લોટ એમાં મૂકીશ, જે આપણે ડો તૈયાર કર્યો છે તે, અને એને આવી રીતે સ્પ્રેડ કરી દઈશ. એકદમ હલકા હાથથી સ્પ્રેડ કરવાનું છે. હવે હું એના પર કપડું ઢાંકી અને 1 કલાક એને રેસ્ટ આપીશ. 1 કલાક પછી તમે જોશો કે એ સાઇઝમાં ડબલ થઈ જશે. તો 1 કલાક થઈ ગયો છે અને તમે જોઈ શકો છો, આ એકદમ ડબલ સાઇઝનો થઈ ગયો છે. હવે આપણે એને કુકરમાં મૂકીશું બેક કરવા માટે. આ કુકરને મેં 10 મિનિટ માટે ઊંચી આંચે ગરમ કરી લીધું છે. હવે હું એમાં આવું સ્ટેન્ડ કે રિંગ મૂકીશ અને એની ઉપર મારું વાસણ મૂકીશ.
ધ્યાન રાખો, કુકર ગરમ છે. હવે કુકરને ઢાંકણ લગાવીશું અને ધ્યાન રાખો કે કુકરની વિસલ અને રિંગ નથી લગાવવાની, એની જરૂર નથી. હવે કુકરને બંધ કરીશું અને 15થી 20 મિનિટ હું એને બેક કરીશ. 10 મિનિટ પછી હું એને ચેક કરીશ કે અને જો જરૂર લાગે તો ફરી પાછું 5 મિનિટ એને કૂક કરીશ. તો 15 મિનિટ થઈ ગઈ છે, હું કુકર ખોલીશ તો બ્રેડ તૈયાર છે. હું નાઈફ પાસ કરીશ અને જો એ ક્લિયર હશે તો કુક બ્રેડ તૈયાર. જો નાઈફ એકદમ ક્લિયર છે. હવે હું એને બહાર કાઢી લઈશ અને 5 મિનિટ એને ઠંડુ થવા દઈશ અને પછી એને કુકી રેક પર લઈ લઈશ. ધ્યાન રાખીને કાઢો, એ ગરમ છે એકદમ. તો એને હું 15 મિનિટ માટે કુકી રેક પર ઠંડુ થવા દઈશ. એને એકદમ ઠંડુ થઈ જવા દો. તો 15-20 મિનિટ થઈ ગઈ છે અને મારી બ્રેડ એકદમ ઠંડી થઈ ગઈ છે. હવે આપણે એને યુઝ કરી શકીએ છીએ. તો મસાલા બ્રેડ તૈયાર છે. એને સર્વ કરવા માટે હું ઉપર બટર લગાવીશ. ઉપર થોડું મોઝરેલા ચીઝ સ્પ્રિંકલ કરીશ અને 10 સેકન્ડમાં એને 10 સેકન્ડ માટે માઇક્રોવેવ કરીશ. તો આપણી ગાર્લિક બ્રેડ તૈયાર છે. હવે હું એને સર્વિંગ પ્લેટ પર લઈ લઈશ.
તો ગાર્લિક બ્રેડ તૈયાર છે. આઈ એમ શ્યોર તમે પણ રેસીપી એન્જોય કરશો. હું મળીશ તમને આગલી રેસીપી સાથે, ત્યાં સુધી હેપી કુકિંગ.